વડોદરામાં રવિવારે એક કાર ચાલકે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફટે લીધા હતા, જે પછી ફતેગંજ પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલક કુશ પટેલની ધરપકડ કરી હતી. અકસ્માત કરનારને સાંસદ રંજનબેન ભટ્ટે પોલીસ મથકેથી છોડાઈ ગયા હોવાનો મામલો સામે આવ્યો છે, જે પછી તેમના પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરાના ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફટે લઈ ભાગેલા કાર ચાલકે પીછો કરનાર લોકોને ટક્કર મારવાની કોશિશ કરી હતી. 4 કિલોમીટર દૂર રાજમહેલ રોડ પર તેને પકડી લેવાયો હતો. ત્યારબાદ પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં આરોપીનું નામ કુશ પટેલ હોવાનું સામે આવ્યું હતું. નવાઈની વાત એ છે કે આ ઘટનામાં સાંસદ રંજનબેન ભટ્ટ પર પણ સવાલ ઊભા થયા છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો ઘટનાની જાણ સાંસદને થતાં તેઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને માત્ર 1.75 કલાકમાં જ આરોપીને છોડાવી ગયા હતા. આ અંગેનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં સાંસદ રંજન ભટ્ટ અને આરોપી કુશ પટેલ પોલીસ સ્ટેશનની બહાર જોવા મળ્યા હતા, જેના પગલે અનેક સવાલ ઊભા થયા છે. આક્ષેપ લાગી રહ્યો હતો કે શું સાંસદ રંજનબેન ભટ્ટે આરોપીને છોડાવવામાં મદદ કરી હતી? સાથે જ સવાલ ઉઠી રહ્યા હતા કે લોકો સામે કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે કેમ ઢીલી પડી? આ ઘટનાને લઈને સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન પણ સામે આવ્યું છે. ઘટનાને લઈને સાંસદે જણાવ્યું હતું કે મને ઘટનાની જાણ થઈ હતી. હું આરોપી કુશ પટેલને છોડાવવા માટે પોલીસ સ્ટેશન ગઈ નહોતી, પરંતુ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે ઇજાગ્રસ્ત થયા હતા તેમના વિરુદ્ધ ફરિયાદ ન થાય તે માટે ગઈ હતી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓના પરિવાર સાથે વાત કરી હતી તો જાણવા મળ્યું કે તેઓએ કોઈ ફરિયાદ કરી નથી, પરંતુ વિદ્યાર્થી નેતા આગેવાનોએ ઓનલાઈન ફરિયાદ કરી હતી. તેમણે સાથે જ જણાવ્યું કે પોલીસે સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કુશ પટેલને જામીન પર છોડ્યો. સાથે જ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ જે ઇજાગ્રસ્ત થયા છે તેઓ પાસે લાયસન્સ નહોતું, હેલ્મેટ પણ પહેર્યું નહોતું અને તેઓ રોંગ સાઈડ પણ આવતા હતા, જેથી તેઓ વિરુદ્ધ પણ ફરિયાદ થાય તેમ હતી, પરંતુ બંને પક્ષે સમાધાન થાય તે માટે મેં પ્રયત્ન કર્યા હતા.